દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ધરુજે નહીં, ધરુજે નહીં. કોઈ અમે ખોળભાઈ ના એકાંત આવી ગયો છીએ, અમે ચિંતા કરે નહીં.
હવે જલ્દી દોરું વધી કાઢો કે રવાતું નહીં.
સગનલાલ ચમક આવી છે તારે.
તાણ ખોલભાઈ, હા ખોલભાઈ, દોરું વધી કાઢો જલ્દી.
સગનલાલ દોયડા તો જરૂર નહીં, હું ઉધડી નાખી દઉં છું. હોય તો ભૂઈ બે હું વાસંડી લેતા આવું.
ખોલભાઈ, રહેવાતું નહીં, જલ્દી આવજો. ખોલભાઈ, ઠંડી ચડી. ઓ ખોલભાઈ,
સગન બહુ કાઠું છે હો.
હા ખોલભાઈ,
લે ઉભો થઈ જા, પગ ખંચેરીને આવી.
હા થોડું થોડું લાગ્યું સારું હો.
પગ ખંચેરીને બેસ.
હા ખોલભાઈ, દોરી પતંગ કહેતા હતા.
દોયડા બોયડા જરૂર નહીં સગનલાલ, હવે ઘેર જઈને પાંચ અગરબત્તીઓ કરી દેજે.
ખોલભાઈ, પાંચ અગરબત્તી કરા નોમની કરવાની
એટલે કોઈનું નામ લેવાનું નહીં, માતાજી નામ નહીં લેવાનું, મારું જ નામ લઈને કરી દેવાની તાર.
એવું છે?
હવ આ મારે કાલનો બે વાયન પડે એમાં મેલવા જવાનું છે.
હારડો તમને આખું દાન. હા ખોલભાઈ, પેલા ઠેકોણો કરો ઓના.
અને વાત કહું, આ વાત થઈ જાય ને એટલે પેલા ભગતને પકડી લાવો, એટલે બાટલી મુતાર દઈએ નહીં.
હા કોણ? હું ના, હવે ઘેર જઈને હું પીપળા પીપળા ઉતરી ગયો.
એટલે બધો રાળ પડાવશે, આખા ગામમાં રાળ પડાવશે રે,
એ ભુવાજી તમે છો, એ બધો કોમ તમને આલ્યો,
કારણ કે બોઢા વગરનો છે રહ્યો, ખબર છે ને?
પણ એક કોમ કરો કે એને મેલ્યો ગોમ પેલી બાજુ આવત ના ફેરવાનું.
એટલે તે બાદ રહેશે ભગત ક્યાં નમૂના આવે તો જતા આવી કણ
ભગત તો પેલો રોડ આવે ઓબલી વાળો ઈ કર. હા ઓહો,
વાબલી વાળા રોડે આ ઈ જ મેલવા દઉં છું, ભેગો થતા ના હોય તો ભગત ને.
પણ ભાઈ તમારે ચાલે એવું હોય, તમે ભુવો છો ને એટલે તમારો ટક્કર નહીં લાગે.
એટલે સગનલાલ મને તો છે ને ભગત એટલે તાપ તાપ થઈ જાય એમ પેલો છે ને મોય, એની તો હું ચોટી જ કાપી લઉં, એ ના આવી જશે.
વાત તમારે આછી ખબર પડી જાય કે બંકો આવી ગયો.
બંકો જ છે ગોમનો, કેટલો બધો લાઈ લાઈન ભેગો કરે ખબર છે?
આ તો ખોલભાઈ માતાનો પાવર છે, કેવું ખોલભાઈ? એ આ તો આગળ જ રાખો, મેં લ્યો.
આ બાજુ રોડે છે ને હું જાઉં છું હાલ જ.
ઓહો, એ ઓબલી વાળો વખો લાવી દીધો હો. આ મગા લમો કરવો જ નહીં હાલતો, નીકળવા દે મને.
આ જો ભગત લાગે છે, ઊંધો હેડે છે, એની ચોટી હમણાં હાલ જ મંત્રી નાખું છું હું. એ ભગત હમો હેડ હમો. એ ભગતરા આવું નાટક કરે છે બધો.
બીડી લાય, બીડી લાય, બીડી લાય,
ભગત ભુવો છું લે, આજુ મુએ ભુવો છું.
દારૂ લાય,
મેલ લે ભગત, મેલ લે કઉ છું.
બીડી લાય,
વગર માતા ખોટા કરવા પડશે. ભગત મેલ દે, મારી માતા આવી જશે.
પિસ્તોલ લાય, પિસ્તોલ લાય, પિસ્તોલ. ખોડિયા, ખોડિયા, હું બકાત નહીં.
કોરભાઈ,
બોલ કાળો.
કોઈ વાહન પડ્યું કુ?
કોનાથી રીતના કહું કે પેલો ભગત નો જન ઓહમ પડ્યો છે, કહું તો આબરૂ જાય, પણ ગમે તે કોઈક આઈડિયા માર.
કોરભાઈ, શું વિચારો છો?
લે કોઈ વિચારતો નહીં, પેલું કૂતરું આમ પડ્યું તું મને તો.
મોના ના મોનો, તમે બીવાયેલા લાગો છો કોરભાઈ હો. કોક તો થયું છે.
અને બીજું હું વિચારતો તો ખબર છે તને કે બે વાણ વાળેલો છે ચો મેલું
હા, તે લઈ લઈને હું કા અંગાત પડો છો? નાહી દો કે વારમાં ચોક?
આવે છે
ના હો બાપુ, મને તો બહુ બીક લાગે છે.
કર્યા ના હોય તો હેડ અંગાત બે શેડે 500 ને એક એક છે.
નહીં મારા આબુ, અને હું શું કહું છું, આટલામાં તો મેલતા ના પાછા. ચોક નદી હોય ને ઈકણ મેલ લેવજો.
એટલે હું તો વિચાર કરતો પેલે ચાર ચોક પર નીકળ મેલી જ દઉં.
છોકરો બીવાસી ને અમે બીવાસી જપો કે.
ના હોય કશું, મને તો બીક લાગે છે.
અને હું કહું છું, કોઈ વાત વાપરી હતી ભગતની ગામમાં?
એટલે વાત નહીં અપાય તો મારે હેડવાન કામ મોડું થાય છે મારે.
અને હું કહું છું, વધના દોયરો કરાવવા આવું છું, કરી આલજો પાછા. છોકરા નાહી ગયા, ખાલી ભગતનું નામ પડે બધા નાહી જ જાય છે.
કાલ સારું થયું તે ભગતના હાથમાં નીકળી ગયો જાવડે, નકે પટાઈ દોત. ઓછો તેવી કરતો તો ને આવડા ને આવડા ડોળા કાઢતો તો હું તો બીવાઈ જતો, પણ એ તો હારું એક પાટું આલી દીધો ને ભગતના, તે પડે ને ભૂઈ, તે હું આસ્તરે નીકળી ગયો. આ પેલા સરપંચે કાલ તો ટોકા પાડતા પાડતા રહી ગયા. સરપંચ કહે, મગન ઉભો રે, ઉભો રે, મગન હું ઉભો રે, જીવ લઈને નાઠો તો. હા, સોયલો જબરજસ્ત અને ખાટલો એ છે, મેં આવી જ. અમે તડકો જબરજસ્ત લાગ્યો અને થાકે જોરદાર લાગ્યો. હેડી શેરજો આવ્યો ને શેતમથી તે ના હોય ને તો હવે થોડો વિવાહમાં કરી લો. અમે થાકે જબરજસ્ત લાગ્યો, આ તડકો જબર લાગ્યો.
ઈ હા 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 હા.
ભગત નો અવાજ? ના ના, આ તો કાલનો પેલો ભ્રમ છે, મારા મગજમાં પેહી ગયો છે ભગત જ, એનો જ અવાજ આવે છે, એના જ વિચારો આવે જ હોય છે. ના ના, ઊંઘવા દે, ઊંઘવા જોઈએ આવશે ભગત.
બીડીલાય, બીડીલાય, બીડીલાય,
બીજું નહીં મારજો ભગત, માફ કરજો.
બિસ્ટોલાય, બિસ્ટોલાય,
બોલો ચલાવ.
બીડીલાય,
આમ તો હું બહાદુર લાગુ છું, તાકાત તો જોર છે.
બીડીલાય, બીડીલાય. એ ભગવાન!
કોઈ ગોમો હરીનો લાલ દેખાતો નહીં. પેલો જન જન કરીને બધા સસુરિયો થઈ ગયો, કોઈ ખબર નક્કી હોય. ઓમ લાઈન લાગે, લાઈન લાગે. હા હા, આવો આવો છે કોટી પહેરીને બંકો પાછો. ઓય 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 ઓય, ઓ my, તું આ કાલનું હું ધાર્યું છે તમે?
હવે પેલું આવે, પેલું આવે
કોણ ચાલ્યા,
એ જ છે.
કોણ ચાલ્યા? ઓમ આય ન આય નકમણા પછી હું હાલવા મોડ્યો પછી હમણાં.
કાલનો એક માર્ગ પેલો ભગત વાણ પડ્યો છે જાન.
હા, તું બેસ ને તું
ઓ વાહ, હો બે હા આવતું જ નહીં જોડે
નકુના વળગ્યો છે જાન.
ભગત રામ.
તું બેસ, હું બોલાવશું પકત. હમણાં જ ઓય આઈ ગયો છે.
ના બોલાવ છે તો હું નહીં રહું, નહીં તો
અલે ઓય આઈ કે
પેલો કાળો હાચું કહેતો તો કે જન વળગ્યો છે ભગત ભગત ન
બેસ, તું બેસ ને બોલ્યા વગર. કોના વળગ્યો છે? અલે ભગત ને બે હાલ હમણાં ભગતરો તાપીને ગયો છે. ઓય ઓય, હું ચોકણ?
ચોકન તમે પેલું કોણ હતું? ના નહીં ભાઈ, ભગત નહીં ભાઈ. સરપંચ તમે જુઠ્ઠું બોલો છો. હું વાત કરું, હું ઊંઘ્યો હતો ને,
અલે ઓલા જેવા છો, પેલો ઓલો ભત ભત કરીને ઉડે ને, આ એની જ ફોપ આવી જાય છે તારે.
બસ બસ નહીં, ભરેલે ઉપર પડ્યો ના મારા ઉપર.
ચોકણ? અલે ઓદરો કૂદ્યો છે તો તારી વોઈસ મેકોણી છે ને, એટલે ઓદરો કૂદીને જતો રહ્યો છે.
ઓય
એટલે ચોકણ વાદરો આવ્યો છે,
શું છે કાળું?
ચોકણ વાદરો આવ્યો છે.
તમ ઓદરો? અરે કે છે હું પેપે હેઠળ ઊંઘ્યો તો ને તે જન ઉપર પડે, એટલે હું એમ કહું છું ઓદરો કૂદીને પડ્યો છે.
નતો કેતો જન આવ્યો છે ગામમાં.
ના ના, તો સાચું કહેતો તો કાળું, પેલા ભગત જન વળગ્યો
જો નતો કહેતો ભગત વળગ્યો છે.
અલ્યા તમે ઓલા જેવા છો તો જન નહીં કે કોઈ નટાઈ નહીં નટરી નહીં ઓમો.
મગન આ તો જાણા યુવાન બારસી ને યુવાનો હગી હશે તાણે મોનસી પાછા.
મને તો તાવાઈ જા મોનો ના મોનો
ચોકણ છે જન લેતા જે જોવું લેતા જે એવી પટ્ટી માળા કે
ના વાત મો કહું
ના હોય પેલા રે ને ખોરભાઈ યુવાન જોડે દોયરો કરી આવજે.
દોરો નહીં વન બોલે જાય.
બિક્કણ છો તમે ગામના બધા નાગરિકો બિક્કણ છો. આ જલીન ચોટી કાપી લીધી હોય ને તો ચેડી હેડ્યો હવે રેકતો રેકતો
સરપંચ ગોમ ભેગું કરો પેલો જન રહ્યો ને એને વરાવાન કરો અને ગોમમાં કોઈ જીબ્બા નહીં દે.
એ કાળો આ મોસમ તો મમતા
મોતો નહીં જતો એનો મોતો ખેવે જાય છે. ના પાછો ક્યાં જન વળગ્યો છે. અલ્યા જન ગામમાં સજ નહીં કોને વળગે?
એટલે જન જો ને બીવરાવો ને એટલે આવું જ થાય.
તમે મને કશું થતું નહીં.
એટલે તમે બી હો ને તમે
અલ્યા આવજે કે હોમો આવજે એને ખબર પડે.
પેલા
જો બાબુ વળો છે
આવા છે ને સા થોડી બીક આ તમારા જેવો નહીં પડ્યો.
એ તો હજુ પેલા રહ્યો ને જનના પરચા આડ્યા નહીં ને એટલે
અરે ધન જેવો જ દેખાય છે બાબુડા.
હું સરપંચ કે આ લુખવાડ તો ગોમને ભેગી થઈ કાન.
અરે પેલા ઓલાના પટ્ટે એમ બીવાઈ જાય છે.
હું થયું કારું?
તાવ આવી ગયો છો, તાવ આવી ગયો.
ઓમા બાબુ, અલ્યા બાબુ આપણા ગામમાં તો એ જન છે.
સરપંચ તો જનું કશું નહીં.
અલ્યા જન આવ્યો છે જન. પેલો કે ભગત ખરો ને એના જન વળગ્યો છે કે બીડી માગે દારૂ માગે.
હા
ઓ તો બધાની બચ્ચો જલી જલીને લબડાયા ઊંધા પાછા એમ કોઈ.
પેલાનું કોક કરવાનું કરો મરી જ.
કારું આ જન જો હું સૂર્ય ભગત આ લાવજે મારા આગળ તો કન જને બોલાવજે.
એ તો ભલ ભલા પાછા પડી જાય જન આગળ તો.
અલ્યા બાબુ કશું નહીં, કેવી વાત છે ખબર છે?
હા
ઓલું ઉડે ને ફૂટ ફૂટ થાય કે ના થાય?
ઓવા
આ બીવાઈ જાય છે, બીજું કશું નહીં.
સરપંચ હું ફટફટ કરો છો, આનું કોક કરવાનું કરો છો.
દાદા ભગત માફ હવે નહીં આવ, હવે ઘરના બહાર નહીં નાખું ભગત, માફ કર દે ભગત. ભગત
એ એ આ દાડા દીવા ભગતરો તોય નહીં.
અલે મગન,
હું બા બધો બાબુડા બીજું કશું નહીં, નાટક નાટક કરે થાય રહ્યો.
નાટક નહીં, હાલ આવી જતો ઉપર બે ગયો તમારું પર સરપંચ.
બાબુ એક કામ કરજે તું પેલા સગનલાલ બોલ્યા ને કોક કરીએ પછી રસ્તો.
સરપંચ કોઈને જરૂર નહીં, અમુ એકલો જ કાફી ભગત ના અમુ તો
અલે બાબુ કયો એટલું કરો કે નકા મરી જાઓ ગોમ વાળો.
અલ્યા મરી ના તો સરપંચ હજી બેઠો છે તલવારની ધાર જેવો. ના તો તમે બે બે હો છો બે બાબુ બે જન્ન પકડી લાવ્યો હોય.
નહીં અમારું પૂરવું.
મારે નહીં બે હું ઘેર જાઉં છું સરપંચ.
નાનું બોલ ઉભા રહ્યો.
જુઓ નાઠો કે ના નાઠો?
ક્યાં રસ્તો છે એમ ક્યાં ને બાબુ હેડજે તું અંગાતે બતાવા.
માર તો નહીં આપું, મને બીક લાગે છે.
અલ્યા નહીં પણ હોય આગળ.
સરપંચ મારે ચોય નહીં આપું, મને નાખો શકું.
અરે રે ને બાબુ હેડવાન કરજે.
સરપંચ ના એક દોરી લઈ લેવું ગો વચ્ચે બંધે એટલે ભગત બનશે ભગત ના એટલે બધાને ખબર પડે.
અલ્યા દોયડાની જરૂર નહીં, ફકતરો મને પાડશે ને તાપ છૂટી દા, તાપ છૂટી દા.
લેડો તાન
હેડવાન કરજે તું
સરપંચ ઓ ગયો
બાબુ.
હું સરપંચ તમે બીવાઈ ફરો છો.
અલે બીવાની વાત નહીં, આ એરો નહીં જન નહીં
ભગત હજાર નહીં સરપંચ, એ તો
એ એરો જ જન શક તાણ દોડવું નહીં.
પકડી પાડું દોરીને. ભગત તન તો નહીં મેરું, તારા જ્યાં ઘણા જોયા. સરપંચ.
ખડવ એવો શું છે?
હું ભગત નહીં.